શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમને તમામ પ્રકારના ધાર્મિક વિડીયો જોવા અને સાંભળવા મળશે, તો આજે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો. મિત્રો, આજે વાત કરીશું શીતળા સાતમની. શ્રાવણ મહિનાની સાતમ એટલે શીતળા સાતમ. આ દિવસે સૌભાગ્યવતી સ્ત્રી સવારે ઠંડા પાણીથી સ્નાન કરે છે, શીતળા માતાનું પૂજન કરે છે, રાંધણછટનું રાંધેલું ટાઢું ખાય છે, ચૂલો સળગાવતા નથી. સવારે પાણીયારામાં શીતળા માને દીવો કરવામાં આવે છે અને આ કથા કહેવામાં આવે છે. આ વ્રત કરવું સારું છે. તો આવો સૌ ભાવથી સાંભળીએ શીતળા સાતમની વાર્તા, શીતળા સાતમની કથા. એક ગામ હતું. એ ગામમાં દેરાણી જેઠાણી સાસુ રહેતા હતા. દેરાણી અને જેઠાણી બંનેને એક એક દીકરા હતા, પરંતુ જેઠાણી ભારે અદેખી હતી. નાની વહુ સીધી સાદી ભલી ભોળી હતી. શીતળા સાતમનું વ્રત કરવા માટે નાની વહુ રાંધણછઠને દિવસે રાંધવા બેઠી કે જેથી બીજે દિવસે ટાઢું જમી શકાય. એનો છોકરો ઘોડિયામાં સૂતો હતો. રાંધતા રાંધતા મધરાત થઈ ગઈ, તોય હજી રાંધવાનું બાકી હતું. એવામાં છોકરો રડ્યો એટલે નાની વહુએ દેરાણીએ રાંધવાનું પડતું મૂકી છોકરા પાસે ગઈ. છોકરાને ધવડાવી ઘોડિયામાં સુવડાવતી હતી ત્યાં પોતે ઝોકા ખાવા લાગી અને સૂઈ ગઈ. એ વખતે શીતળામાની બરાબર ઘરમાં પધરામણી થઈ. ચૂલો સળગતો હતો. એ જોઈને તે ગુસ્સે થયા. તેમાં તેઓ આળોટ્યા અને દાઝ્યા. આથી શીતળામાએ તેને શાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું તેવું તેનું પેટ બળજો. શીતળામાનો શાપ આપીને ચાલ્યા ગયા અને નાની વહુએ સવારે ઉઠીને જોયું તો છોકરો બળીને ભડથું થઈ ગયો હતો. હવે એણે પોતાની ભૂલ સમજાઈ અને લાગ્યું કે શીતળા માતાનો કોપ ઉતર્યો છે. આથી તે રડવા લાગી, માથું કૂટવા લાગી. રડતી સાંભળી જેઠાણી પણ ત્યાં દોડી આવી, એની સાસુ પણ ત્યાં દોડતી આવી ગઈ. આવીને જોયું તો નાની વહુનો છોકરો અને નાની વહુ બંને આવી સ્થિતિમાં હતા. ત્યારે એમણે કહ્યું, રાતે તું ચૂલો સળગતો મૂકીને સૂઈ ગઈ હતી, તેથી મારી ઉપર શીતળામાનો કોપાયમાન થયા છે. તું તારા છોકરાને લઈને શીતળામા પાસે જા, તારી ભૂલ કબૂલ કર, એ તને માફી આપશે અને તારી પર દયા કરી તારા છોકરાને સજીવન કરશે. આવું સાસુએ કહ્યું. સાસુની વાત માની ટોપલામાં લઈ અને તે પોતાના છોકરાને ચાલી નીકળી. ચાલતા ચાલતા રસ્તામાં એક તળાવ આવ્યું. એ તળાવ પાસે ટોપલો ઉતારી નાની વહુ તળાવમાં પાણી પીવા ગઈ. ત્યાં તળાવમાંથી અવાજ આવ્યો, બાઈ, તું આ તળાવનું પાણી પીશ તો મરી જઈશ. તું શા માટે રડે છે એ તો કહે. નાની વહુએ કહ્યું, મારી પર શીતળામાનો કોપ ઉતર્યો છે. એમણે મારા છોકરાને બાળી મૂક્યો છે, માટે શીતળામાની માફી માગવા જાઉં છું. તું શીતળામા પાસે જાય છે તો મારું પણ પૂછતી આવજે કે મારા તળાવનું પાણી પીનાર કેમ મરી જાય છે. નાની વહુએ પાણી પીધા વગર ટોપલો માથે ચડાવ્યો અને આગળ ગઈ. થોડે દૂર ચાલી ત્યાં રસ્તામાં બે આખલા ઊભા હતા. એ બંને આખલાના ગળામાં ઘૂંટીનું એક પડ હતું. તેઓ બંને એકબીજાને માથા મારીને લડતા હતા. નાની વહુએ નજીક આવતા આખલા લડતા બંધ થયા અને નાની વહુને પૂછ્યું, બેટા, તારી આંખમાં આંસુ કેમ છે? ત્યારે તેણે કહ્યું, શીતળામાં મારી ઉપર કોપ્યા છે એટલે માફી માગવા જાઉં છું. તો બાઈ, શીતળામાને અમારું પણ પૂછતી આવજે કે અમારા કયા પાપને લીધે એ ગળામાં ઘંટીના પડ બાંધ્યા છે અને અમે શા માટે લડીએ છીએ. સારું કહી નાની વહુ આગળ ચાલી. થોડેક દૂર ગઈ ત્યાં ઝાડ નીચે એક મેલી ઘેલી ડોશી બેઠી હતી, જે વારંવાર માથું ખંજવાળતી હતી. એને જોઈ ડોશીએ કહ્યું, આવ બેટી, હું તારી જ રાહ જોતી હતી. તારો ટોપલો નીચે ઉતારીને જરા મારું માથું જોઈ આપને, મને માથામાં બહુ ખંજવાળ આવે છે. આ સાંભળી નાની વહુને દયા આવી. એણે ટોપલો નીચે મૂક્યો અને એ તો ડોશીનું માથું જોવા બેસી ગઈ. ઘણીવાર સુધી નાની વહુએ ડોશીનું માથું જોયું. એમાંથી ઘણી લીખ અને જૂ કાઢી. આથી ડોશીના માથાની ખંજવાળ ઓછી થઈ ગઈ. નાની વહુને આશીર્વાદ આપતા ડોશી બોલી, બેટી, તારું કલ્યાણ કરશે અને આ તારી ભલાઈનો બદલો ભગવાન તને જરૂર આપશે. આમ કહી ડોશી અદૃશ્ય થઈ ગઈ. ડોશીની જગ્યાએ એકદમ પ્રકાશ થઈ ગયો. એની જગ્યાએ શીતળામાં ઊભા રહી ગયા. છોકરાને શીતળામાએ સજીવન કર્યો અને એ શીતળામાના ખોળામાં રમવા લાગ્યો. નાની વહુએ શીતળામાના દર્શન કર્યા અને પોતાની ભૂલ બદલ ક્ષમા માગી. શીતળામાએ તેના હાથ ઉપર હાથ મૂકી તેને માફી આપી અને તેનો છોકરો હસતો રમતો થઈ ગયો અને એને ખોળામાં મૂક્યો. પછી નાની વહુએ તળાવના પાણી વિશે પૂછ્યું ત્યારે શીતળામાએ કહ્યું, બેટી, ગયા ભવમાં તળાવ એક સ્ત્રી હતી. એ બહુ અદેખી હતી. એને ત્યાં કોઈ ચીજ વસ્તુ લેવા આવે તો એ કોઈને આપતી નહોતી. સવારમાં વલોણું કર્યા પછી કોઈ છાશ લેવા આવે તો પાણી નાખીને છાશ આપે. એના પાપનું નિવારણ એ છે કે તું જો જઈને તળાવનું પાણી ખોબામાં લઈને ચારેય દિશામાં અંજલિ આપે અને પછી તું એ પાણી પીવે તો પશુ પંખીઓને વટે માર્ગો તેનું પાણી પી શકશે. પછી નાની વહુએ બે આખલાની વાત પૂછી ત્યારે શીતળામાએ કહ્યું, બેટી, એ બંને આખલા ગયા ભવમાં દેરાણી જેઠાણી હતા.
એમને ઘેર કોઈ અડોશી પડોશી દળવા ખાંડવા આવે તો એનું અપમાન કરી તે કાઢી મૂકતા હતા, એટલે આ ભવમાં તેઓ આખલા બન્યા છે. તું જો જઈને એના ગળામાં રહેલા ઘંટીના પડ કાઢી નાખ તો તે સંપીને રહેશે. આટલું કહી શીતળામાં અંતર્ધ્યાન થઈ ગયા અને નાની વહુ પોતાના દીકરાને લઈને પાછી વળી. ચાલતી ચાલતી તે જ્યાં આખલા લડતા હતા ત્યાં આવી અને છોકરાને એક બાજુ બેસાડી તે આખલા પાસે આવી. આખલા પાસે આવીને તેણે વાત કરી અને પછી એક ઘંટીના પડ કાઢી નાખ્યા. આથી બંને આખલા શાંત પડી ગયા અને એકબીજાના મિત્ર બની ગયા અને ડોક નમાવીને પેલી નાની વહુનો આભાર માન્યો. પછી નાની વહુ તો પોતાના છોકરાને તેડી તળાવ પાસે ચાલતી ચાલતી આવી. ત્યાં આવીને એણે તળાવને બધી વાત કીધી. એણે તળાવનો ખોબો ભરીને પાણી પીધું, ચારેય દિશામાં અંજલી છાંટી, થોડુંક પાણી પોતે પીધું. ત્યાં તો ચારેય દિશામાંથી પશુ પંખીઓ પાણી પીવા આવવા લાગ્યા. પછી તળાવે નાની વહુનો આભાર માન્યો અને નાની વહુ પોતાના છોકરાને લઈને ઘરે આવી. ઘરે આવીને એણે તો પોતાના છોકરાને સાસુમાના ખોળામાં મૂકી દીધો. આથી સાસી રાજુરાજી થઈ ગઈ. પરંતુ આ જેઠાણીને ગમ્યું નહીં. સાસુએ નાની વહુને પૂછ્યું, બેટા, આ બધું કેવી રીતે બન્યું? એટલે નાની વહુએ માંડીને બધી વાત કરી. આ સાંભળી જેઠાણીને પણ શીતળામાના આશીર્વાદ લેવાનું મન થયું. પછી બીજે વર્ષે રાંધણછઠ ક્યારે આવે છે તેની રાહ જોવા લાગી. પણ સમયને જતાં ક્યાં વાર લાગે છે. બીજા વર્ષનો શ્રાવણ મહિનો આવ્યો. શ્રાવણ મહિનાની રાંધણછઠ આવી એટલે એણે જાણીને રાંધણછઠની રાત્રે ચૂલો સળગતો મૂકી એ સૂઈ ગઈ. એવામાં શીતળામાં ફરવા નીકળ્યા. ફરતા ફરતા તે ઘરમાં પ્રવેશ્યા. ચૂલો સળગતો જોઈએ ગુસ્સે થયા. એમાં આળોટ્યા અને દાજ્યા. શીતળા માતાએ તો જેઠાણીને શાપ આપ્યો, જેને મને બાળી છે તેનું અંતર બળજો. અને સવારે જેઠાણી ઉઠીને જોયું તો એનો છોકરો ઘોડિયામાં બળીને ભડથું થઈ ગયો હતો. એણે રડતા રડતા શું બન્યું એની વાત સાસુને કરી. એટલે સાસુ એમને લડ્યા પછી કહ્યું, જા તો નાની વહુની જેમ શીતળામાને મનાવવા માટે જા, એને વિનંતી કરજે, જેથી તારો દીકરો સાજો નરવો થઈ જશે. આ સાંભળી જેઠાણી છોકરાને ટોપલામાં નાખીને ચાલી નીકળી. આગળ જતાં તળાવ આવ્યું. તળાવને કિનારે ઝાડ નીચે છોકરાનો ટોપલો ઉતારી તળાવમાં પાણી પીવા જાય છે ત્યારે અવાજ આવ્યો કે પાણી પીશ નહીં, નહીંતર મરી જઈશ. આથી એણે પાણી પીધું નહીં. એટલે તળાવે કહ્યું, તું ક્યાં જાય છે? જેઠાણી કહે, હું ગમે ત્યાં જાઉં તારે શી પંચાત? આમ કહી તે પાણી પીધા વગર ચાલી નીકળી. આગળ ગઈ ત્યાં ઘંટીવાળા પડના બે આખલા મળ્યા. તે લડતા હતા, પણ જેઠાણીને જોઈને શાંત થઈ ગયા અને પૂછ્યું, બેન, તું ક્યાં જાય છે? આ સાંભળી જેઠાણી ગુસ્સેથી બોલી, હું ગમે ત્યાં જાઉં તમારે શી પંચાત? આ સાંભળી આખલા કાંઈ બોલ્યા નહીં અને બાઈ તો ટોપલો લઈને આગળ ચાલી. આગળ જતાં પેલી મેલી ઘેલી ડોશી મળી. એ ઝાડ નીચે બેઠી બેઠી માથું ખંજવાળતી હતી. એણે જેઠાણીને આવેલી જોઈને કહ્યું, વહુ બેટા, સારું થઈ તું આવી ગઈ. મારા માથામાં ખંજવાળ આવે છે, જરા માથું ખંજવાળી આપને અને જૂ અને લીખ કાઢી આપને.
આ સાંભળી જેઠાણી ખીજાણી અને બોલી, તમારા જેવી મેલી ઘેલી ડોશીનું કામ કરવા હું નવરી નથી, હું તો શીતળા માતાની શોધમાં જાઉં છું. આમ કહી એ ચાલી નીકળી. એ બહુ ભટકી પણ શીતળા માતા એને ક્યાંય મળ્યા નહીં. એ મરેલા છોકરાને લઈને પાછી આવી. દેરાણી ભક્તિભાવવાળી હતી એટલે એને સુખ પ્રાપ્ત થયું. જેઠાણી એના લક્ષણને લીધે દીકરો ખોઈ બેઠી. હે શીતળામાં, તમે જેવા દેરાણીને ફળ્યા તેવા તમારી ભક્તિ કરનાર સૌને ફળજો. તો મિત્રો, આ હતી શીતળા સાતમની કથા. મિત્રો, આપ સૌને શીતળા સાતમની હાર્દિક શુભકામના સાથે આ વિડીયોને અહીંયા પૂર્ણ કરીએ છીએ. જો વિડીયો ગમ્યો હોય તો તમારા સગા સંબંધીને પણ આ વિડીયો મોકલો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો. આપના મંતવ્ય આપ કોમેન્ટમાં લખી શકો છો. ફરી મળીશું કોઈ નવા આવા જ ધાર્મિક વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, જય શીતળામાં.